નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ 12મો મહિનો 2023ને શનિવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો હજુ મિત્રો 10 બ્લોકની આવક જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો આ 11મો આ પટ્ટો છે મિત્રો, આમાં જો આવક છે. અને મિત્રો ગઈકાલે આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થયું હતું મિત્રો, આજે મિત્રો આ કમ્પ્લીટ થશે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ જ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો સુપર ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો આજે 5400 રૂપિયા સુધીના રહેવામાં ભાવ જોવા મળી રહ્યા છે. બેસ્ટ ક્વોલિટી છે, તેના મિત્રો વિડીયોમાં ભાવ છે તે ભાવ જરૂરથી જોજો.
4 4000.
કેટલી?
42, 44, 44, 45, 47, 48,
બે લખો ભાઈ. એ ભાઈ આ લોકો કર્યું, હું તો બહુ ઓછું કરું, આવતો જ નથી. આ લોકોને પૂછો અત્યારે આજથી કર્યા એમ કે.
50, 51, 52, 53, 54, 55, 5401 રૂપિયામાં હરિઓમ કરજે. 5401 માં હરિઓમ.
5401, 5401 રેવા મરચું છે સુપર ડબી કલરમાં 5401. જો મિત્રો આ ક્વોલિટી બનાવેલી છે 5401, સુપર સાઇઝમાં અને સુપર કલરમાં બેસ્ટ ક્વોલિટી. તમારું છે? અચ્છા, હા, તમારું ખેડૂતભાઈ?
કરો તો ખરા, ડબ્બીમાં લે એવું
હા, ડબ્બી માલ. તમારું મરચું છે?
ડબ્બી છે, ડબ્બી.
અચ્છા, હા. આ કયું ગામ તમારું?
ડોડિયારા.
ડોડિયાળા. શું તમારું નામ?
કિશોરભાઈ સગનભાઈ રાદડિયા.
ઈશ્વરભાઈ સંગરભાઈ રાદડિયા.
રાદડિયા.
ઓકે, આ કેવી રીતે તમે ક્વોલિટી બનાવેલી છે આ?
આ તો ક્વોલિટી દવા બવા સારી સાચી એટલે થાય ને.
અચ્છા, ઓકે.
2800, 3000, 50, 3200,
કાલ ભાઈ ભવાઈ
ફ્રી એગ્રી આવે
3300, 3300,
આગળ
3300 છે. હા, 3400, હાલે 3500, હવે 36, હાલે 36, હે 37, 37, 37, હાલ છે હવે ક્યાં ગયો? 39, 40,
એક પર માલ છે યાર. હવે
42, 43, 44. હવે છે કોઈ? 4601માં હરિઓમ ગયો. 4601માં હરિઓમ.
4601, 4601 ભાવ થયો છે. સુપર સાનિયા મરચું કલર કટમાં બેસ્ટ ક્વોલિટી.
સાંઢવાયા ગામ,
સાંઢોયા ગામનું મરચું છે, દિલીપભાઈ તોગડિયાનું.
દિલીપભાઈ તોગડિયા.
1700, જલ્દી કરે. 50, હા, 1800, 1800, હાલે 50, 1850, 1950, 1901માં રાખો. આ 2000, હાલે હવે 50, 2001માં પ્રશાંત કરે.
2001 સાનિયા મરચું માઇનર હોવા સાથે 2001 ભાવ થયો છે.
2250, 2300, 2350, 2301માં લખો.
2301 સાનિયા મરચું મીડિયમ ક્વોલિટી છે, 2301 સૂકામાં સારી.
11 11 થયા 50 12 50. હવે 12 ને 1માં લખજે શ્રી કરજે 150 1600.
1201, 1201 ફોરવર્ડ માલ છે, 1201 ભાવ થયો છે.
1801. 51માં 1200 1250 હાલ હવે 1250 1200 ને 1માં લખજે શ્રી.
2551, 2551 ભાવ થયો છે સાનિયા મરચું મીડિયમ ક્વોલિટી.
1500.